મહાકાલી આદિ સર્વશક્તિઓ સ્ફટિક ચિંતામણીમાં. અને સાંભળો તો ખરા, કેવી ઘટના ઘટી. જ્યારે સ્ફટિક ચિંતામણી શિવલિંગ લઈને લક્ષ્મીને અર્પણ કર્યું ભોળાનાથે, ત્યારે લક્ષ્મીજીએ જાહેરાત કરતા કહી દીધું, સાંભળો કે આ સ્ફટિક ચિંતામણી હું વૈકુંઠમાં એની સેવા કરીશ, અભિષેક પૂજા કરીશ. લક્ષ્મીજી વૈકુંઠમાં આજે પણ શિવલિંગની પૂજા કરે છે, ધ્યાન રાખો. અને લક્ષ્મીજીએ સંકલ્પ કર્યો. શું સંકલ્પ કર્યો? કે જેના જેના ઘરે સ્ફટિક શિવલિંગ હશે એના ઘરે હું સાંજ સવાર દર્શન કરવા જઈશ. લક્ષ્મીજીએ કહી દીધું, જેના જેના ઘરે પૃથ્વી ઉપર આ શિવલિંગ હશે સ્ફટિક ચિંતામણી, આટલું પણ તમારે ઘરે જો શિવલિંગ હોય ને સ્ફટિક ચિંતામણી, અહીંથી આ ચિંતામણી શિવલિંગ જે લોકો લઈ જાય છે ભેટમાં, વેચાતું મળતું નથી, વેચાતું નથી આપતા, એની કોઈ કિંમત નથી, અમૂલ્ય વસ્તુ છે, લાખો રૂપિયા ખર્ચતા. એટલે સ્ફટિક ચિંતામણી જે શિવલિંગ છે એ જેના જેના ઘરે હશે એમ કહેવાય છે, તો લક્ષ્મીજી સાંજે સવારે એના ઘરે આંટો મારવા, દર્શન કરવા આવે, આવે ને આવે. અને આવ્યા હોય ને સારું જોવે તો રોકાઈ જાય તિજોરીમાં, કાંઈ રોકાઈ જાઓ, તમારે ત્યાં લક્ષ્મીની વૃદ્ધિ થઈ જાય સાહેબ. તમારી મનોકામના માં લક્ષ્મીજી પૂરી કરે. અને લક્ષ્મીને તુચ્છ ના ગણતા. ઘણા ઘણા તો એમ કે પૈસાથી થોડી સુખી થવાય, તો લાય જેટલા છે એટલા થઈ જા બાઓ, પૈસાથી જ સુખી થવાય વાલા. નારાયણ તો જોઈએ જોઈએ ને જોઈએ, એમ લક્ષ્મી પણ જોઈએ જોઈએ ને. એવી ખાલી વાતો ન કરતા કે લક્ષ્મી આમ ને લક્ષ્મી, લક્ષ્મીને દોષ ના આપતા, હેરાન થઈ જશો. લક્ષ્મીને માં ગણીને એની પૂજા કરો, લક્ષ્મીનો ઉપભોગ ન કરો, લક્ષ્મીનો ઉપયોગ કરો. તમે એકલા જ લક્ષ્મી પોતાના માટે વાપરો એને ઉપભોગ કહેવાય, અને દાન કરીને પછી વાપરો એને ઉપયોગ કહેવાય.